પારડી બજારમાં રક્ષાબંધનના પૂર્વ દિને અવનવી ડિઝાઇનમાં રાખડી ખરીદવા બહેનોની ભીડ ઉમટી. ડાયમંડ, રાધાકૃષ્ણ, શિવજી, નાના બાળકો માટે ડોરેમોન, છોટાભીમ કાર્ટૂનવાળી તથા ભાભી રાખડીએ ધૂમ મચાવી. રક્ષાબંધનનો ભાઈ બહેનનો પવિત્ર તહેવારના પૂર્વ દિવસે પારડી બજારમાં ગ્રાહકોની ભીડ જોવા મળી હતી. બહેનો રાખડી ખરીદી કરવા માટે ઉમટી પડતા વેપારીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ભાઈના જીવન વિકાસમાં બહેનની સ્નેહપૂર્ણ અને પ્રેરક શુભેચ્છાનું પ્રતીક રક્ષાબંધન પર્વ છે. ત્યારે શ્રાવણ માસના પૂનમના દિવસે રક્ષાબંધન પર્વની ઉજવણી પ્રસંગે બહેનો ભાઈને રક્ષાસૂત્ર રાખડી બાંધી આશીર્વાદ આપે છે. પારડી બજારમાં નવી ડિઝાઇનમાં રાખડીઓનું વેચાણ પૂરજોશમાં જોવા મળ્યું હતું. આ અંગે વેપારી અમિત રાણાએ જણાવ્યું હતું કે રક્ષાબંધનના પ્રથમ સપ્તાહમાં ગ્રાહકીમાં મંદી જોવા મળી હતી, પરંતુ દર વર્ષના જેમ આ વર્ષે પણ રક્ષાબંધન પર્વના 2 દિવસ અગાઉ વેચાણમાં તેજી જોવા મળી હતી. પરિણીત બહેનો દૂર હોય જે રક્ષાબંધનના દિવસે ભાઈના ઘરે જવાનો મોકો મળે છે. બજારમાં ડાયમંડ, રાધાકૃષ્ણ, શિવજી, ગણપતિજી, નાના બાળકો માટે કાર્ટૂનમાં ડોરેમોન, છોટાભીમ, બેન 10, ભાભી રાખડી, અવનવી ડિઝાઇનમાં રાખડીઓએ ધૂમ મચાવી રહી છે.
રક્ષાબંધન શ્રાવણમાં આવતો એક તહેવાર, પવિત્ર તહેવાર છે અને આ વખતે સ્ટાર્ટિંગથી થોડુંક પહેલા વીકમાં ઘણી મંદી હતી, પણ પાછલા 2-3 દિવસથી સારો એવો ધંધો માર્કેટમાં પબ્લિક પણ દેખાઈ રહ્યું છે અને બધાનો સારો વેપાર થઈ જાય એવું હું માનું છું. કેમ કે દર વખતે એ જ રીતનું હોય છે કે સ્ટાર્ટિંગમાં થોડુંક મોકલવાળા જ ગરાકી રહેતી હોય છે અને આ વખતે આખર તારીખ હતી એટલે પછી આગળનો થોડોક વેપાર થોડો ઠંડો રહ્યો. પણ આજે 3-4 દિવસમાં જે તહેવાર છે એ હિસાબથી લોકોની ખરીદી ચાલુ છે. રાખડી તો દર વર્ષે આવતી જે ટ્રેડિશનલ રાખડીઓ છે આપણી, જેવી કે એડી ડાયમંડની રાખડીઓ છે, પછી રાધા કિશન છે, મોર પીછાવાળી રાખડી છે, કે પછી છોકરાઓના માટે કાર્ટૂન ડોરેમોન છે, છોટા ભીમ છે, એ રીતની રાખડીઓ જે દર વર્ષે ચાલે છે એ જ રાખડીઓ આ વખતે પણ માર્કેટમાં ધૂમ મચાઈ રહી છે. સૌપ્રથમ તો સર્વ બહેનોને અને ભાઈનો એક આ પવિત્ર તહેવાર જે વર્ષમાં એકવાર આવે છે અને ઘણે દૂર પણ રહેતી હોય બહેનો, તે આ એક મોકો મળે છે જ્યારે પાછા પોતાના ગામમાં જે દૂર રહેતા હોય તો આવવાનો એક મોકો મળે છે અને આ તહેવાર કોઈ પણ હિસાબે લોકો ઉજવે જ છે અને લોકોને પણ એમાં ઘણો ઉત્સાહ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.